મોટા સમાચાર, અમૂલે દૂધમાં ભાવમાં પ્રતિ લીટર એક રૂપિયાનો ઘટાડો કર્યો છે. સતત વધારા બાદ નજીવી અમૂલ તરફથી ગ્રાહકોને રાહત આપવામાં આવી છે. અમૂલ ડેરી દ્વારા છેલ્લા ઘણા સમયથી દૂધની જુદી જુદી પ્રોડક્ટના ભાવમાં સતત વધારો કરવામાં આવી રહ્યો હતો, ત્યારે હવે પહેલીવાર અમૂલ ડેરીએ તેના પ્રોડક્ટના ભાવમાં ઘટાડો જાહેર કર્યો છે. અમૂલ દ્વારા દૂધની ત્રણ જુદી જુદી પ્રોડક્ટના ભાવમાં નજીવો ફેરફાર કરીને એક રૂપિયાનો ઘટાડાની જાહેરાત કરવામાં આવી છે. અમૂલ ડેરીએ અમૂલ ગોલ્ડ, અમૂલ તાજા અને ટી સ્પેશિયલ આ ત્રણ દૂધની પ્રોડક્ટના એક લીટરના પાઉચ પર એક રૂપિયાનો ભાવનો ઘટાડો કર્યો છે. અમૂલ ગોલ્ડ એક લીટર પાઉચનો જૂનો ભાવ છાસઠ રૂપિયા, અમૂલ ગોલ્ડ એક લીટર પાઉચનો નવો ભાવ પાંસઠ રૂપિયા, તો અમૂલ ટી સ્પેશિયલ એક લીટર પાઉચનો જૂનો ભાવ બાસઠ રૂપિયા, તો અમૂલ ટી સ્પેશિયલ એક લીટર પાઉચનો નવો ભાવ એકસઠ રૂપિયા છે. તો અમૂલ તાજા એક લીટર પાઉચનો જૂનો ભાવ ચોપન રૂપિયા છે, તો અમૂલ તાજા એક લીટર પાઉચનો હવે નવો ભાવ ત્રેપન રૂપિયા થયો છે. આમ દરેક પ્રોડક્ટમાં એક રૂપિયાનો ઘટાડો, નજીવો ઘટાડો અમૂલે કર્યો છે. સતત ભાવ વધારા બાદ આ નજીવી રાહત ગ્રાહકોને આપી છે.